જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું શેંગદાણાની એકદમ યુનિક recipe, જે તમે શ્રાવણ મહિનામાં સોમવાર હોય કે કોઈ પણ વ્રત ઉપવાસ હોય એમાં તમે ખાઈ શકો છો. તો આ એકદમ યુનિક recipe છે અને ઇન્સ્ટન્ટ છે, ઝડપથી બની જાય એવી છે. તો આ કઈ રીતે હું બનાવું છું તે જાણવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મેં એક વાટકી જેટલા શેંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે શેકી લેવાના છે. પણ આપણે શેંગદાણામાં દાજ પડે ને એટલા નથી શેકવાના. આપણે ખાલી એને ભેજ હોય ને શેંગદાણામાં અત્યારે ભેજ લાગી ગયો હોય તો એ આપણે ખાલી ક્રિસ્પી કરવાના છે, એટલા જ આપણે શેકવાના છે. તે ઉપરની છાલ આસાનીથી નીકળી જાય ને એ રીતના આપણે શેકી લેશું અને એને નીચે ઉતારી લેશું. હવે એ જ કઢાઈમાં આપણે એક વાટકી જેટલો મેં સાકર લીધી છે. આપણે જે ખડી સાકર આવે છે ને મોટી ધાગાવાળી ગાંગડા સાકર, એ મેં ભાંગી અને એક વાટકો જેટલી લઈ લીધી છે. તો એક વાટકો સાકર આપણે કઢાઈમાં કરીશું અને એક શિંગદાણા પણ જે આપણે શેકેલા છે ને એ જ આમાં એ પણ કરી દઈશું. અને આપણે મિશ્રી થોડી એવી પીગળવા લાગે ને એના માટે થઈને અહીંયા મેં 2 ચમચી જેટલું પાણી કર્યું છે. જો તમારે જરૂર પડે તો થોડું એવું કરજો, પણ થોડું એવું કરશો ને તો મિશ્રી છે ને એ કેરેમલાઇઝ થવા લાગશે, એટલે એ પીગળવાનું શરૂ થઈ જશે ને પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ધીમે ધીમે એને પીગળવા દેશું. થોડી એવી પીગળે ને પછી જ આપણે તવેથાથી એને ચલાવીશું. તો આ મિશ્રી છે ને એ પીગળી અને દાણામાં કોટ થવા લાગે ને કે જેનો કલર ચેન્જ થઈ જાય, બ્રાઉન કલર ઉપર આવે ને ત્યાં સુધી આપણે એને ચલાવીશું. તો હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે થોડું એવું પાણી કર્યું હતું ને એનું પણ મોઇશ્ચર બળી ગયું છે અને જો મિશ્રી છે કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે અહીંયા એક પ્લેટમાં હું બટર પેપર એને ઘીથી ગ્રીસ કરી અને એને આપણે થોડી વાર માટે ઠરે ને ત્યાં સુધી એને ઢાળી દઈશું. મતલબ કે એને આપણે ઠરવા દઈશું ને ઠરી જશે ને એટલે સરસ એવું મિશ્રી દાણા સાથે જામી જશે. હવે એ ઠરે છે ને ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા એક બાઉલમાં મેં અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે. આ મિલ્ક પાવડર હું ઘરે કઈ રીતે બનાવું છે ને એની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાં જઈને ચેક કરી લેજો. ઘરે છે ને એકદમ સસ્તામાં મિલ્ક પાવડર બનીને તૈયાર થઈ જાય છે. તો આ મિલ્ક પાવડરને આપણે થોડા એવા દૂધમાં આપણે ઘોળી અને રેડી રાખી દઈશું, તો જેથી કરીને આપણે આ સામગ્રીમાં મિલ્ક પાવડર ઉમેરીશું ને તો એના ગાંઠા બિલકુલ નહીં પડે. તો હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ અને આ શિંગદાણા અને મિશ્રી છે એ ઠરી ગયા છે અને જામી પણ ગયા છે. તો હવે આપણે એને ઉખેડી અને આપણે એક મિક્સર ગ્રાઇન્ડમાં એને પીસી લઈશું. જો અહીંયા તમારે આ દાણાના ફોતરા ઉખેડવા હોય ને તો એને ઉખેડી શકો છો, પણ મેં મિશ્રી કેરેમલાઇઝ કરી છે ને એટલે મેં ફોતરા ઉખેડ્યા નથી.
તો હવે આપણે મિક્સર ગ્રાઇન્ડમાં એનો ફાઇન એવો પાવડર તૈયાર કરી લઈશું. તો થોડીવાર માટે આપણે પલ્સ મોડ ઉપર કરશું અને પછી એક ધારું ફેરવશું ને એટલે સરસ એવો ફાઇન પાવડર તૈયાર થઈ જશે અને ઓઇલ પણ રિલીઝ નહીં થાય. તો આ રીતનો આપણે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું અને પછી હવે આપણે એ જ કઢાઈમાં જે વાટકીથી મેં દાણા લીધા છે ને એ જ વાટકીથી મેં એક વાટકી જેટલું નોર્મલ એવું દૂધ લીધું છે. તો હવે આ દૂધને આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી ઉકળવા દઈશું. હવે દૂધ સારું એવું ગરમ થાય અને એક ઉભરો આવે ને પછી આપણે જે મિલ્ક પાવડરનો જે ગોળ રેડી કરીને રાખ્યો છે ને એ આપણે એમાં કરી દઈશું. એટલે શું થશે કે આ દૂધ છે ને એ ઝડપથી ઘાટું થઈ જશે. તો મિલ્ક પાવડર કર્યા પછી આપણે થોડી વાર માટે એને ચલાવીશું અને પછી આપણે જે શિંગદાણાનો પાવડર રેડી કરીને રાખ્યો છે ને એ આપણે આ દૂધમાં કરી દઈશું. તો મિત્રો, આ રીતે તમે ક્યારેય શિંગદાણાની recipe બનાવી છે કે નહીં, અને જો તમે કંઈ નવી રીતે યુનિક રીતે શિંગદાણાની જો recipe બનાવતા હોય ને તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો હું પણ એ રીતે કંઈક નવું કરવાની કોશિશ કરું. તો હવે આપણે જુઓ અહીંયા છે ને આપણે આ બધો પાવડર કરી દઈશું અને બરાબર ગાંઠા ન પડે ને એ રીતે મિક્સ કરી લેશું. અને જો અહીંયા તમારી પાસે મિલ્ક પાવડર ન હોય ને મિત્રો, તો તમારે શું કરવાનું, દૂધનો માવો હોય ને તો એ પણ કરી શકો છો. અને માવો પણ રેડી ન હોય ને તમારી પાસે તો તમારે જે દૂધ રેગ્યુલર લેતા હોય ને એમાં જે દૂધ ગરમ કરીને ઉપર જે મલાઈ ભેગી થઈ હોય ને આપણે એને તર કહીએ છીએ, એ મલાઈ પણ તમે આમાં એડ કરી શકો છો. તો મિલ્ક પાવડરની કોઈ જરૂર નહીં રહે, તો પણ આ સરસ એવી મીઠાઈ બનીને તૈયાર થશે. અહીંયા મેં એક વાટકી જેટલું મેં કોપરું, મારી પાસે સૂકું કોપરું પડ્યું હતું વાટકો એનો, તો એ મેં ખમણીને છાલ હોતો ખમણીને લઈ લીધો છે. અને જો તમારી પાસે એ ન હોય ને તો તમે રેડીમેડ જે કોપરાનું ખમણ આવે છે ને એ અહીંયા લઈ શકો છો. અને 2થી 3 નંગ એલચીનો મેં પાવડર કર્યો છે, જેથી આ મીઠાઈમાં એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો હવે આપણે આને ક્યાં સુધી ચલાવશું કે જ્યારે આ ડો ફોર્મમાં આવી જાય ને મિશ્રણ એકદમ ઘાટું થઈ જાય અને કડાઈને છોડવા લાગે ને ત્યાં સુધી આપણે એને સતત ચલાવતું રહીશું. અને ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની, એટલે ઝડપથી આ મિશ્રણ છે ને એ તરત ઘાટું થઈ જશે. અને આપણે સતત ચલાવવાનું ચાલુ રાખવાનું, જેથી કરીને તળિયે બિલકુલ ન બેસે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું થોડું એવું ઘાટું થઈ ગયું છે, પણ હજી આપણે એ બરફી જમાવવા માટે રેડી નથી. તો હજી આપણે એને જેમ થોડું ઘાટું થતું જાય ને એમ થોડી એવી તમારી ગેસની ફ્લેમ ધીમી કરતી જવાની, એટલે છે ને એ બિલકુલ દાજ ન બેસે એમાં.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે હવે આપણે મિશ્રણ છે ને એ બિલકુલ ડો ફોર્મમાં આવી ગયું છે. એટલે હવે આપણે મિશ્રણ છે ને એ બરફી ઢાળવા માટે રેડી થઈ ગયું છે. તો હવે આપણે નીચે ઉતારી લેશું અને એક પ્લેટમાં મેં બટર પેપર રાખ્યું છે. તમારી પાસે જો બટર પેપર ન હોય ને તો તમારે થાળી કે ડીશને ઘીથી ગ્રીસ કરી લેવાની અને પછી આ રીતે તમારે ઢાળી દેશો ને તો એ આસાનીથી ઉખડી જશે. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય ને એવી આ સુપર સોફ્ટ બરફી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે એક જ લેવલમાં સરસ એક સરખી આપણે કરી દઈશું અને ઉપરથી પિસ્તા અથવા કાજુ બદામની કતરણથી સજાવી દઈશું. તમારી પાસે જે કંઈ પણ ડ્રાયફ્રૂટ હોય એનાથી તમે સજાવી શકો છો. તમારી પાસે જો વરખ પેપર હોય ને તો એને પણ તમે ઉપરથી સજાવી શકો છો. તો હવે આને આપણે ઠરવા માટે 2થી 3 કલાક માટે હું આમ જ પંખા નીચે સેટ થવા માટે હું રાખી દઈશ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી સરસ આવી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો, મેં 3 કલાક પછી હું જોઉં છું ને તો સરસ એવી બરફી આપણી સેટ થઈ ગઈ છે, બિલકુલ હાથમાં ચીપકતી નથી. તો હવે આપણે એને કાગળમાંથી બહાર કાઢી અને આપણે ગમે ને એ સાઈઝના ટૂંક કરી લેશું. તો અહીંયા હું ચોરસમાં ટૂંક કરીશ આ બરફીના. તો મિત્રો, એક વખત ચોક્કસથી આ બરફી બનાવવી અને ટ્રાય કરવા જેવી છે. ખરેખર એ ખૂબ જ સસ્તામાં તૈયાર થઈ જાય છે અને તમારે કંઈ પણ વ્રત ઉપવાસ હોય ને તો એમાં પણ તમે ખાઈ શકો છો. બાળકોને પણ તમે એ આપો ને તો એના પણ હેલ્થમાં કોઈ નુકસાન નથી, કેમ કે આપણે અહીંયા સિંગદાણાનો અને કોપરાનું ખમણ અને દૂધનો જ ઉપયોગ કર્યો છે અને ગળપણમાં અહીંયા આપણે મિશ્રી વાપરી છે ખાંડની જગ્યાએ, એટલે બિલકુલ હેલ્ધી બનીને તૈયાર થઈ છે. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે કેવી સરસ સેટ થઈ ગઈ છે આ બરફી. તો આ બરફીને હવે આપણે એક પ્લેટમાં સજાવી દઈશું. જો મિત્રો, મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. અને જો મારો video તમને ગમ્યો હોય અને હેલ્પફુલ લાગતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ મારી રેસીપીઓ તમને ગમે છે કે નહીં. તો ફરી મળીએ એક આવી જ ઉપયોગી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.